તો દિવાળીના તહેવાર સમયે પોલીસની ઉમદા કામગીરી સામે આવી છે. જૂનાગઢના કેશોદમાં પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી છે. દિવાળીના તહેવારમાં ખરીદી કરવા ગયેલા એક વૃદ્ધ વેપારી રિક્ષામાં રૂપિયા મૂકેલ પર્સ ભૂલી જતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને વેપારીની મદદ કરી સાઠ હજાર રોકડ રકમ સાથેનું પર્સ વૃદ્ધ વેપારી રિક્ષામાં ભૂલી ગયા હતા. તેને એ ડિવિઝન પોલીસમાં જાણ કર્યા બાદ પોલીસના કર્મચારીએ પંદર જેટલા સીસીટીવીની તપાસ કરી રિક્ષા ચાલકનો સંપર્ક કર્યો, રકમ પરત અપાવવામાં મદદ કરી હતી.
નામ મોજીભાઈ છે, કેશોદથી આવ્યો છું અને માલ લેવા આવ્યો હતો.
હમ.
એમાં જે ભાઈ ગેરહાજર હતા, કાલ આવજો, એટલે પછી વળી ગયો ને આજે ચોકમાં મેં માલ લેવા ગયો તો એ ભાઈ પણ બહુ ગાયબ થઈ ગયો.
કોણ કોણ?
રિક્ષાવાળો.
હા, રિક્ષામાં શું હતું?
રિક્ષામાં માલસામાં હતો, દિવાલ દિવાલ ને ને પાંચ હજાર રોકડા હતા, એ પણ મને મળી ગયા.
બીજું બીજું કોણે ગોતી દીધા?
પોલીસવાળાએ ગોતી દીધા.
શું?